આ છે આપણા જયેશભાઈ મોકાસીએ દોરેલું છે ચિત્ર. આપણા સીએમ, આપણા નરેન્દ્ર મોદી પણ અહીં આવી ગયા છે. અહીં રોકાણ પણ કરેલું છે. આ ભોજન કક્ષા, દિવ્યાંગ શૌચાલય સારું. આ વોશ બેસિન્સ. આ વધારે પબ્લિક હોય ત્યારે આ જમવા માટેનું લાઈટ. આ છે રસોઈ કક્ષ અને એક સુંદર મજાનું આ ચિત્ર છે. હા, અને વારલી પેઇન્ટિંગ કહેવામાં આવે છે. એકદમ સુંદરમાં સુંદર આપણું કિચન છે. તમે જોઈ શકો છો કે આ દસથી પંદર લોકો જેટલા જમી શકે છે આરામથી. વાહ! અને સ્પેશિયલ કપડાં ધોવાનું પણ વોશ બેસિન, હાથ ધોવાનું બેસિન અને આ હોલ છે. કોઈ પણ આમ મીટિંગ હોય તો આપણે કરી શકીએ અહીં. આ છે આપણી વારલી પેઇન્ટિંગ્સ, મોકાસીભાઈએ ડ્રો કરેલી છે. કેટલું સુંદર ચિત્ર છે, એકદમ સરસ, એકદમ સુંદરમાં સુંદર જગ્યા, સર્કિટ હાઉસ આપનું. ખરેખર જે કોઈ પણ અહીંયા આવે તો અહીં રહેવાનું આવો અને આનો આનંદ પણ વિતાવો.